નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે ખેતીની અંદર કંઈક અલગ અલગ લઈને આવતા હોય અને હંમેશા ખેડૂતોને ઘણા સલાહ સૂચન દેતા હોય કે હવે આપણી ખેતી જે છે એ હંમેશા હોટલ સ્વરૂપે માઇક્રોન્યુટ્રન સિવાય આપણું કામ થવાનું નથી. તો હવે આપણે એક નવા જ અંદાજની અંદર નવી જ વસ્તુ લઈને આવ્યા છે, રોયલ ન્યુટ્રી સેલરી એટલે કે કોમ્બો કીટ છે. એની અંદર તમે જોઈ શકો છો સાડા છ કિલોની કીટ આવે અને આપણે અત્યારે રાણસીકી ગામની અંદર પ્રગતિશીલ એવા ભરતભાઈની વાડીએ આપણે આવી ગયા છે. અને જે આપણે કહીએ છીએ ને હર હંમેશા કે ખેતીની અંદર આપણે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેમ આવે, તો આજે આપણે રોયલ ન્યુટ્રી સેલરી કીટ લઈને આવ્યા છે. તો હવે આપણે આજનું જે કામ છે એ સાડા છ કિલોની જે કીટ આવે છે એ આપણે ભરતભાઈનું બેરલમાં આપણે શુદ્ધ પાણી નાખી દીધું છે અને સાડા છ કિલોની કીટ છે. તો સૌથી પહેલાં આપણે ચાલુ કરશું કે ભાઈ ભરતભાઈ, તમારું આખું નામ, એડ્રેસ બતાવો અને પછી આપણે આ કાર્યવાહી ચાલુ કરી.
મારું નામ ભરતભાઈ નાનજીભાઈ ભંડેરી, ગામ રાણસીકી, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
બરોબર છે. બરો
હું આ પાંચ વર્ષથી સંપૂર્ણ ઓર્ગેનિક ખેતી કરું છું. કોઈ રાસાયણિક કે જંતુનાશક કે રસાયણને કોઈ ઝેરી કોઈ વસ્તુ હું છાંટતો નથી. એટલે આ સંપૂર્ણ ઓર્ગેનિક છે, એટલે આ કીટ પણ ઓર્ગેનિક છે.
બરોબર છે. હા હા
એટલે આ બધા કોમ્બો જે કીટ આવી છે હવે એનો ઉપયોગ કરવાનો છે.
હા હા
અને એક કોમ્બો અહીંયા બનાવેલો છે, એક રૂટ હેલ્થ.
બરોબર છે. હવે કહેવાનું એ છે કે આપણે જે કોમ્બો કીટની અંદર સાડા છ કલાકની છ કિલાની કીટ આવે ભરતભાઈ, આની અંદર આપણે હવે ચાલુ કરી છે. પહેલું સૌથી પહેલું છે એમિનો બુસ્ટર. તો આ આપણે બેરલમાં નાખી અને આનું કામ ચાલુ કરી છે ખેડૂત મિત્રો. તો આ બેરલમાં આપણે શુદ્ધ પાણી નાખી દીધું છે. આ તમે આની ક્વોલિટી જોઈ શકો છો, જો બરોબર છે. વિડીયો થોડોક લાંબો હાલશે. હવે આ આપણે બેરલમાં નાખી દીધું છે અને હવે એનું કામ આપણે ચાલુ કરવાનું છે. તો આ અત્યારે આપણે જે નાખ્યું છે એનું કામ કરી દીધું છે. તો સૌથી પહેલાં તમે આની ક્વોલિટી, એમિનો બુસ્ટરની ક્વોલિટી તમે જોઈ છે. આ પ્રોડક્ટ્સ હંમેશા મહારાષ્ટ્રની છે ખેડૂત મિત્રો. તો આ શુદ્ધ પાણીની અંદર આપણે આને મિશ્રણ કરી દીધું છે. હવે આપણે લેવાનું છે એ છે હુમિક એસિડ, ફોલ્વિક એસિડ અને આ તમે બતાવું છું ઝીરો ઝીરો પાસઠ જે આપણે આવે. હવે ભરતભાઈ એને તોડી એ પણ આપણા બેરલમાં નાખવાનું છે. આ તમે જોઈ શકો છો. આની ક્વોલિટી એકવાર હું તમને બતાવું કે શુદ્ધ ફૂલ ગેરંટીવાળી અને તમારે જે અલગ અલગ માઇક્રોન્યુટ્રન વોટર સોલ્યુબલ ખાતરમાંથી છુટકારો મેળવવા માટે કોમ્બો કીટ આવી ગઈ છે મહારાષ્ટ્રની રોયલ સેલ્સ કોર્પોરેશનનું. આ તમે જોઈ શકો છો આપણું. હવે આ છે એની ક્વોલિટી, આ છે એની વેરાયટી. તો હવે આપણે એ પણ આપણે બેરલમાં આને ભેળવી દઈએ છીએ. આ તમે જોઈ શકો છો આનું. હવે પણ થોડુંક હલાવી. આ આપણે બે વસ્તુ જે નાખી, સાડા છ કિલોની કીટ છે એની અંદર આ તમે હમણાં જોયું કે બધા એની જે ક્વોલિટી છે, એની જે વેરાયટી છે એ તમે જોયું છે. ખેડૂત મિત્રો, આ છે સાડા છ કિલોની કોમ્બો કીટ. આની અંદર કોઈ ઝંઝટ રહેતી નથી.
હાલો.
હંમેશા આપણે જે વાત કરતા હોય માઇક્રોન્યુટ્રન આ હવે આવી ગયું છે આપણે.
હા
આ તમે જોઈ શકો છો એસ્કોન ન્યુટ્રિયન્ટ્સ નેવું ટકા આમાં જે લખેલું છે.
હા
હવે એને તોડી અને આપણે બેરલમાં નાખી છે.
હા હા બોલ.
આખી કીટ આપણે તમે સમજાવી છે કઈ રીતે ભેળવવાની શું છે એને આખી પ્રોસેસ આપણે ફરીથી બતાવશું.
હા હા, એ આકા કાકા હારે વાત કરે.
આખી આની પ્રોસેસ કઈ રીતે હોય શું છે એ પહેલાં આપણે આ પાણીની અંદર આની ક્વોલિટી અમે તમને બતાવી છે કે આજે તોડ્યા પછી આની જે ક્વોલિટી છે આ તમે જોઈ શકો છો, એકદમ કાળું શુદ્ધ તાકાતવાળી વેરાયટી છે. અંદર જોઈ શકો છો, જો છે શુદ્ધ. હાલો, એ પણ ભરતભાઈ આપણે પાણીમાં આપણે નાખી દઈ. આ પણ આ પાણીમાં નાખી દીધી છે. બુસ્ટર કીટ, લસણ, ડુંગળી, જીરું, ધાણા કોઈ પણ પાક હોય એમની અંદર આપણે આ બેરલમાં ટોટલ કીટ ભેળવી દેવાની છે, કોમ્બો કીટ. પછી ત્રણ દિવસ આને આપણે રાખવાની છે. ત્રણ દિવસ પછી જ્યારે આપણે પાવાનું થાય ત્યારે આનો આપણે યુઝ કરવાનો છે. તો આગળનો પણ અમે તમને બધું બતાવશું ફરીથી, કારણ કે હર હર હંમેશા ખેતીની અંદર ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેમ મળે એ જ આપણો ધ્યેય હોય છે. એ પણ પેકેટ આપણે Silicone, diamond silicone છે, એ પણ આપણે તમને પાવડર ફોર્મમાં બતાવી છે.
Green silicone.
એકદમ શુદ્ધ વ્હાઇટ ઓરિજિનલ ક્વોલિટી, સો ટકા ગેરંટીવાળું. ભરતભાઈ રેડી રેડી નાખો બેરલ. આપણે એ પણ બેરલમાં આપણે મિશ્રણ કરી દીધું છે. બસો લીટર ડ્રમની અંદર આપણે આ ભેળવવાનું છે. દસ એકરની અંદર આ વસ્તુ આપણે પાવાની છે. જીરાની અંદર આપણે બે જ વાર યુઝ કરશું. તમે આનું રિઝલ્ટ પાંચ કેરા આપણે મેકી દેવાના છે, પછી ખેડૂત મિત્રોને આપણે નજરે બતાવવાના છે. તો આ તમે જોઈ શકો છો રોયલ સેલ્સ કોર્પોરેશન. આપણો વિડીયો થોડોક લાંબો ચાલશે એટલા માટે કે ખેડૂતોને આપણે કઈ રીતે કઈ પદ્ધતિથી આપણે આનું મિશ્રણ કરી અને આનો યુઝ કરી શકીએ. હવે આવશે આપણે બ્લેક ગોલ્ડ, જે હંમેશા વાત કરતા હોય black gold, humic acid, sweet extra, તો એ પણ આપણે તોડી અને એનું પણ આપણે ક્વોલિટી બતાવી.
કે સાડા છ કિલોની આ કીટ આવે છે. અલગ અલગ ગેરંટીવાળા શુદ્ધ વસ્તુ આપણે ફરીથી બતાવી છે, એ પણ તમે જુઓ. આની ક્વોલિટી જુઓ, આની જે ક્વોલિટી છે એ ક્વોલિટી એવી છે. રેડી ભરતભાઈ, એ પણ તમે નાખી દો, એ પણ બેરલ નાખી દો. હવે આપણે આવી ગયું છે ક્રોપ કાર્બન પ્લસ. આ છે કાર્બન પ્લસ પ્રોટીન હાઇડ્રોલિક્સ સો ટકા એમિનો એસિડવાળું તમને પણ આપણે બતાવી છે. ખેડૂત મિત્રો, વિડીયો લાંબો હાલશે. હંમેશા ખેતીની અંદર કંઈક આપણે નવું લઈ આવતા હોય છે, કંઈક સારું ઉત્પાદન મળતું હોય એવા જ અમારો ધ્યેય હોય છે. ખોટા ખર્ચામાંથી આ તમે જોઈ શકો છો ઓરિજિનલ. ઓકે ભરતભાઈ, આ એ પણ આપણે બેરલની અંદર મિશ્રણ કરી દીધું છે. હવે આપણે આવી ગયું છે humic acid, fulvic acid and driver. આ એવડું વસ્તુ છે, આ તમે પણ જોઈ શકો છો. આ શુદ્ધ આ ક્વોલિટી છે, આ છે વેરાયટી, એને પણ આપણે તોડી શકીએ છીએ અને ભેળવી અને આને આપણે ત્રણ દિવસ રાખવાનું છે. તો આ છે કોમ્બો કીટ, મહારાષ્ટ્રથી આવેલી છે. ખેડૂત મિત્રો, તમે તમારા ખેતરની અંદર બીજા કોઈ ઝંઝટમાંથી માત્ર એક કોમ્બો કીટથી તમારું ઉત્પાદન સારું આવશે, સારો છોડનો વિકાસ થશે, સારી એવી ક્વોલિટીવાળું આ પણ છે. તમે જોઈ શકો છો, આ છે એની વેરાયટી, આ છે એની ક્વોલિટી. એ પણ આપણે મિશ્રણ કરી દીધું છે. હવે વધ્યું છે આપણે એસ્કોન નેડિયમ્સ નેવું ટકા સો ટકા તમે જોઈ શકો છો, એ પણ આમાં નાખી શકો છો. પછી આપણે વધે છે મેજિક ડ્રિંક. તો ખેડૂત મિત્રો, કોમ્બો કીટનું એ કામ છે કે છોડને કોઈ પણ તત્વ જોતું હોય છે તો એ મળી જશે. આનો તમે સ્પ્રે પણ કરી શકો છો અને પાણી સાથે પણ દઈ શકીએ છીએ, ડ્રીપ સાથે પણ દઈ શકીએ છીએ. તમારે સારું ઉત્પાદન મેળવવું હોય તો આ કીટનો સંપર્ક કરજો. તો આ છે, તમે જોઈ શકો છો, એકદમ બજાર જેવું અને શુદ્ધ વસ્તુ. તો આ એ પણ આપણે અત્યારે બેરલની અંદર નાખ્યું છે. આ વસ્તુ તમને લગભગ આ વસ્તુ ક્યાંય જોવા જ નહીં મળે. આપણે જે તમને છ સાડા છ કિલોમાં તમને જે બતાવ્યું છે. હવે વધ્યું છે આપણે મેજિક ડ્રોપ, આ છે પાંચસો એમએલ. હવે આપણે આને યુઝ કરવાનો છે. તો આ કોમ્બો કીટનું જીરાની અંદર આપણે આ વાવેતર જે ભરતભાઈ જ્યારે આના ત્રણ દિવસ પછી આનો યુઝ કરવાનો છે, તો એ પણ અમે તમને લાઈવ બતાવી શકીએ.
ખેડૂત મિત્રો, વિડીયો થોડોક લાંબો હાલશે. તમારા ખેતરની અંદર તમે પણ એક કીટ મગવી અને અનુભવ કરી શકો છો, કારણ કે આ છે કોમ્બો કીટ, જે હંમેશા છોડને કંઈક અલગ જ જોતો હોય છે, કંઈક અલગ જ મળતું હોય છે અને હંમેશા વોટર સોલ્યુબલ ખાતરોથી તમારે છુટકારો મળે. આની અંદર ટોટલ વસ્તુ આવી જાય છે. સ્પ્રે પણ કરી શકો છો. બીજા જ પાણીની અંદર તમારો છોડ આ પાડે તો જ આ આ તમે જોઈ શકો છો ઓરિજિનલ વસ્તુ ભરતભાઈ એ પણ આપણે નાખી એનો વિડીયોમાં બતાવી છે. એનું તમે જોઈ શકો છો આ ધાર, આ આપણે સૌથી છેલ્લે એનો યુઝ કરેલો છે, હવે એનો યુઝ કરવાનો છે. તો ભરતભાઈ, આ તમે જે વસ્તુ ભેળવી અને તમે આ પેકેટો બધાય તોડ્યા, એની અંદર તમને ક્વોલિટી કેવી લાગી?
હા હા,
આ બધી જે જે આપણે પેકેટો તોડ્યા એમાં તમને જે ક્વોલિટી જે લાગી એમાં તમને કેવું લાગ્યું?
એકદમ શુદ્ધ અને સો ટકા સંપૂર્ણ સારામાં સારું ક્વોલિટી બધી છે. અને આ લગભગ ઉપયોગ કરવામાં પણ રિઝલ્ટ એવું આવશે કે કોઈ ખાતરની કે બીજા કોઈ સ્પ્રેની જરૂર નહીં પડે.
બરોબર છે. હા, બીજા દવામાંથી છુટકારો ભરતભાઈ તમને મળશે.
માત્ર આ કોમ્બોથી
માત્ર એક કોમ્બો કીટની અંદર છોડનો વિકાસ સારો થાય છે, સારું એવું તમારે બીજા કોઈ ખાતરોની જરૂર પડતી નથી. અને આપણે હવે આગળ પણ જોઈએ છીએ કે ભરતભાઈ જે યુઝ કરવાના છે એ કરવાના છે જીરાની અંદર. તો આપણે ખેડૂત મિત્રો જે જીરાની વાત કરવાની છે એમની અંદર કાયદેસર આપણે પાંચ વાતર મેલી દેવાના છે. નેક્સ્ટ વિડીયોની અંદર અમે ફરીથી તમને બતાવશું. તો આ આપણે અત્યારે લાઈવ તમે જોઈ શકો છો, આ જીરું છે. આ જીરાની અંદર આપણે જે યુઝ કરવાના છે, આ તો હરેક વસ્તુની અંદર આલે છે. જીરું હોય, ધાણા હોય, લસણ હોય, ડુંગળી હોય, ચણા હોય, હરેક પાકની અંદર તમે આ માઇક્રોન્યુટ્રનનો કોમ્બો કીટનો યુઝ કરી શકો છો. તમારે સારું ઉત્પાદન લેવું હોય, ઓછા ખર્ચે સારું ઉત્પાદન લેવું હોય તો કોમ્બો કીટનો અનુભવ કરો. માઇક્રોન્યુટ્રન, વોટર સોલ્યુબલ ખાતર બધાય પણ આમાં આવી જાય છે. તો ભરતભાઈ, તમે જે જીરામાં યુઝ કરવાના છો એમાં તમારે કાયદેસર પાંચ વેતર મેલી જ દેવાના છે આપણે, અને
આ પાંચ કેરા મૂકી દેવો એટલે ખ્યાલ આવે આનો નાનો કેટલો ફેર પડે.
કે તમારું જે છે એ બધું રિઝલ્ટ આપણે જે પાયું છે એમાં શું છે નથી એનું, કારણ કે હર હંમેશા આપણે ખેડૂતોને રિઝલ્ટ બતાવવા માગીએ છીએ. ખેડૂતોને ખાતરીબંધ ગેરંટી વસ્તુ ભરતભાઈ આપણે આપી છે. તો આજની તારીખ જે છે એ પાંચ બાર પચીસના દિવસે આપણે અત્યારે આ બેરલમાં રાખ્યું છે. ત્રણ દિવસ ભરતભાઈ આને રાખવાનું, પછી ત્રણ દિવસ પછી કોઈ પણ દિવસે તમે પછી યુઝ કરી શકો, સ્પ્રે કરો પણ કરી શકો છો, પાઈ પણ હેગો છો.
હા, હલાવે.
ફરીથી નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મળશું. ભરતભાઈ, તમારે બીજું કંઈ?
આપણે સ્પ્રે કરવો હોય તો પ્રમાણ પંપે કેટલું નાખવું?
હા, તો આપણે આનું પ્રમાણ અઢીસો ગ્રામ જેવું, આપણે માનો કે સો લીટર પાણી હોય તો અઢીસો એમએલ નાખવાનું, બસો લીટર બેરલમાં કરી તો પાંચસો એમએલ પાણી આપણે નાખવાનું.
હા હા, આપણે આ બસો લીટર ભરવાનું છે એટલે એમાં પાંચસો પંપે પાંચસો એમએલ નાખો.
હા હા, નાખી દેવાનું. એનાથી છોડની જે તાકાત છે, તમારે બીજી કોઈ દવા છાંટવાની જરૂર, જીવાત જે હોય એ હાલે છે, એની ભેગું તમારે કોઈ પણ જાતની દવા નાખવી હોય તો એ એની સાથે મિશ્રણ કરી શકો છો તમે.
અને પિયતમાં આપવું હોય પાણી સાથે પાવામાં તો કેટલું પ્રમાણ કઈ રીતે આપવું?
હા, એ આપણે જે આખી જે કીટ છે એ આખી દસ એકરની કીટ છે આપણી.
હા,
દસ એકર સુધી તમે આપી શકો. અને ખેડૂતોને આપણે આ વર્ષે કીધું છે, ભાઈ કોમ્બો કીટ તમે અમારી બે વાર પાવ, એકની એક વસ્તુ. માનો કે આપણે દસ એકરમાં છે તો પહેલાં પાંચ એકરમાં પાઈ દીધી, પછી થોડાક દીકરા પાછો પાંચ એકરમાં પડે, દસ એકરમાં થઈ ગયું એનું. તો એનું જે પાયું છે એનું રિઝલ્ટ શું છે, જે નથી પાયું એનું શું છે. જ્યારે ઠેઠ ઉત્પાદન સુધી તમને આનો બેનિફિટ ભરતભાઈ મળે છે, કારણ કે આનું ઉત્પાદન, કારણ કે છોડની તાકાત જ એવડી આવી જાય કે જે છોડની તાકાત ઓલા હંમેશા એ ઉત્પાદન આપે છે.
એટલે પાણી સાથે પાવું હોય તો એક અલગ ટીપણું ભરી અને એમાં આ જે સ્લરી આપણે જે મિશ્રણ કરી છે અત્યારે એમાંથી દસ લીટર લેવાનું અને પછી બે લીટર ગૌમૂત્ર, બે કિલો ગોળ અને બે કિલો છાશ, બે લીટર છાશ, આટલું મિશ્રણ કરી અને એ એક દિવસ રાખીને સીધું પાણી સાથે જવા દેવાનું.
હા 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 હા. જય જવાન, જય કિસાન.
જય કિસાન.